ભાવનગર શહેરના પ્રભુદાસ તળાવ વિસ્તારમાં જૂના બંબાખાનાની પાછળ યુવતીની તેના ભાવિ પતિએ હત્યા કરી. બનાવ અંગેની મળતી માહિતી અનુસાર ભાવનગર શહેરના પ્રભુદાસ તળાવ વિસ્તારમાં આવેલા જૂના બંબાખાનાની પાછળના ભાગે સોનીબેન નામના યુવતીની તેના ભાવિ પતિ સાજને ઘરેલું ઝઘડાને લઈને હત્યા કરી નાખી. જે ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી. અત્રે ઉલ્લેખનીય છે કે આ યુવતીના લગ્ન આજે જ હતા. લગ્ન થાય તે પહેલા જ તેના ભાવિ પતિએ યુવતીની હત્યા કરી નાખી.
ઈ તો ઓલો મર્ડર માટે ફોન કર્યો. સોની કરીને એક દીકરી છે, આજના લગ્ન.
ના ના, આપણા ઘર ભાઈ.
કામ.
હાલો બેન, તમે બહાર જાઓ. બહાર જાઓ છો ભાઈ.
સારું, હાલો, રાખું હો.
ઊભો રહો, નીકળી જાઓ હિરેનભાઈ.